ધોરણ 10 ગુજરાત બોર્ડનું આજરોજ પરિણામ જાહેર થયું છે, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યનું પરિણામ 83.8% આવ્યું છે, જ્યારે સુરતના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. સુરતનું પરિણામ 86.20% આવ્યું છે, ત્યારે સુરતની નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના બોર્ડ પરિણામમાં ઝળહળતા હાંસલ કરી છે. ઇન્ટરનેશનલ સ્કૂલના 24 વિદ્યાર્થીઓએ A1 ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે, જ્યારે 31 જેટલા વિદ્યાર્થીઓએ A2 ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. ખોલવડ વિસ્તારમાં આવેલી નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓના પરિણામ સારા આવતા શાળા સંચાલકો અને વાલી અને વિદ્યાર્થીઓએ સેલિબ્રેશન કર્યું હતું અને શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ સોની અનુરાગ જિજ્ઞેશભાઈ છે. હું નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું. 10મા ધોરણમાં મેં મારી સેલ્ફ સ્ટડી, માતા પિતાનો સપોર્ટ અને શિક્ષકોના સપોર્ટને કારણે હું આ મુકામે પહોંચ્યો છું અને મારે ભવિષ્યમાં સાયન્સ લેવાનો વિચાર છે બી ગ્રુપમાં અને પછી તે વિચારીશ. અને મારા માતા પિતાને કારણે હું આ શ્રેય પહોંચ્યો છું અને શિક્ષકોના રેપિડ રિવિઝન, રાઉન્ડ ટેસ્ટ અને SA 1, SA 2ના કારણે હું આ બોર્ડના રિઝલ્ટમાં આવી ગયો છું. મારા પર્સન્ટાઇલ રેન્ક છે 99.55 અને પર્સન્ટેજ છે 95.66.
જી સર, આપનું નામ?
દર્શન કુમાર ઠાકર, આચાર્ય, નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલ. આજે અમારા બાળકો અને શાળા પરિવારમાં ખૂબ ઉત્સાહ છે, કારણ કે આજે ખૂબ સુંદર પરિણામ શાળાનું આવ્યું છે. આજે મારી શાળામાં 24 બાળકો A1 પ્રાપ્ત કરે છે અને 31 બાળકોએ A2 પ્રાપ્ત કર્યા છે. આ બધા જ બાળકો ખૂબ મહેનત કરી છે. શાળા મેનેજમેન્ટ પણ એમના માટે ખૂબ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડે છે અને બાળકોને વિશેષ રીતે ઉજાગરા ન કરવા પડે અને સ્માર્ટ વર્ક કરી અને બાળકો ખૂબ સુંદર પરિણામ કેમ લાવી શકે એનું સતત મોટિવેશન મેનેજમેન્ટ તરફથી પણ પ્રાપ્ત થતું રહેલું છે. શિક્ષકોએ પણ ખૂબ સારી મહેનત કરી છે અને વિદ્યાર્થી અને ખાસ કરીને એમના માતા પિતા ખૂબ સપોર્ટિવ રહ્યા છે, ત્યારે આ મુકામે પહોંચી શક્યા છે. હું આજે બધા જ વિદ્યાર્થીઓને અને એમના માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમને ભવિષ્યની શુભકામનાઓ આપું છું અને ઉત્તરોત્તર એમના જીવનમાં પ્રગતિ થાય તેવા શાળા પરિવાર તરફથી એમને આશીર્વાદ પણ પાઠવીએ છીએ.